બોરડી ખાતે આર.કે. લેક વિલાનું કુદરતી વાતાવરણ વચ્ચે લક્ઝરિયસ સુવિધા સાથે ઉદ્ઘાટન કરાયું. ક્લાસિક બેડરૂમ, ઓપન બાલકની, સ્વિમિંગ પુલ, વાઇફાઇ, સીસીટીવી, પાર્કિંગની ડિલક્સ સુવિધા ઉપલબ્ધ રહેશે હોવાનું જણાવતા સંચાલક હિરેન ઠાકોર. બોરડી ખાતે આર.કે. લેક વિલાનું કુદરતી વાતાવરણ વચ્ચે લક્ઝરિયસ સુવિધા સાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. મહારાષ્ટ્ર પાલઘરના બોરડી બોરી ગામ ખાતે આર.કે. લેક વિલાનું હુમિન રુસ્તમ ઈરાનીના હસ્તે રિબિન કાપી ઓપનિંગ કરવામાં આવ્યું હતું. અહીં પર્યટક સ્થળ હોય સુરત, અમદાવાદ, પાલઘર, મુંબઈ, વલસાડથી સહેલાણીઓ આવતા હોય છે, ત્યારે આર.કે. વિલા ખાતે તેમને luxurious premium classic bedroom, lake view, open balcony, swimming pool, AC, wifi, સીસીટીવી, parking જેવી ડિલક્સ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. બર્થડે પાર્ટીમાં સ્પેશિયલ ઓફર, 2-3 દિવસ સુધી પણ અહીં એન્જોય કરી શકો હોવાનું સંચાલક હિરેન ઉર્ફે ભાયો ઠાકોરે જણાવ્યું હતું. આર.કે. લેક વિલા ખાતે આવનાર સહેલાણીઓ માટે ઓફર પણ રાખવામાં આવી છે. આ ઉદ્ઘાટન પ્રસંગે સ્વપ્નિલ પટેલ, નીતાબેન ઠાકોર, વલસાડ ભંડારી સમાજના પ્રમુખ ચેતન ભંડારી, દમણના કમલેશ પટેલ, વિજેન્દ્ર પટેલ, નિલેશ માત્રે તેમજ અગ્રણીઓ, પરિવાર, મિત્રો ઉપસ્થિત રહી પુષ્પગુચ્છ આપી શુભેચ્છા પાઠવી હતી.
સ્માઇલ સર. હવે જો કેમેરામાં લુક, કેમેરા લુક.
ખૂબ ખૂબ સ્વાગત.
Sir, camera look.
ચાલુ રાખજે, હા.
For coming today, this evening and joining us in this wonderful
Wait. Smile.
Sir, for bringing your presence this evening and making it a memorable evening.
Ma'am, ma'am.
ભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે આજે અહીંયા.
Smile sir. Camera look. Okay.
Thank you so much, ma'am.
Camera look. Wait.
For coming along this evening and making us very happy today.
Smile. Wait.
જિલ્લાના ફેમિલી તરફથી ખૂબ ખૂબ સ્વાગત છે. ખૂબ સ્વાગત છે. Thank you so much, ma'am, તમે આજે આવ્યા.
Wait.
Thank you so much, જીગરભાઈ. Thank you.
Camera look. Okay. હવે જો. વેટ. Look camera.
Patel મેમનું ખૂબ સ્વાગત છે.
Smile.
સર, એક સેકન્ડ.
Vilas sir, could you please join us on the
sir, okay.
આજે તમે પહેલાં તો તમે જે ત્યાંથી સમય કાઢીને આવ્યા તે બદલ તમારો ખૂબ આભાર. બીજું કે અહીંયા ટુરિસ્ટ એરિયો છે, તે માટે મેં 10 વર્ષથી એક્સપિરિયન્સ છે, તો મને લાગ્યું કે અહીંયા સ્પોટ છે, ટુરિસ્ટ સ્પોટ છે, તો મેં એમાં માટે પાંચ રૂમ કરી છે, એક ડોર્મેટરી કરી છે, એક વિલા કર્યું છે, જે ડિલક્સ ને એ રીતના બધું કોન્ટેક્ટ કરેલો છે. અહીંયાથી ગુજરાત એટલે સુરતથી લોકો આવે છે, અમદાવાદથી બી આવે છે અને મુંબઈ, ત્યાંથી બધી જ જગ્યાથી આવે છે. પાલઘર, મુંબઈ, ઘણા સુરતથી, લાંબેથી આવે છે અને એવો 2 દિવસ એન્જોય, 2-3 દિવસ એન્જોય બી કરીને જાય છે. અને આપણે અહીંયા કોઈ જાતની તકલીફ નથી. ત્યાં બનાવવા આગળ મારો પહેલો તો મારા હુમીન રુસ્તમ ઈરાની, જે મારા ખાસ બોસ, તેઓની આગળથી મેં ચાલતો હતો ને નેક્સ્ટ પછી સ્વપ્નિલભાઈ, જે અમારા બેસ્ટ ફ્રેન્ડ છે, એવણે મને ફૂલ સપોર્ટ કર્યો ને એવનના થ્રુ મારું આ કામ સક્સેસ થયું છે. એટલે મેં સ્વપ્નિલભાઈનો ખૂબ આભાર માનું છું.
બહુ જ સારું આયોજન આ થયું છે, આરકે લેક વિલા હોમસ્ટે, કે આજે હિરેનભાઈ, એમને જે લોકો ભાયાભાઈ તરીકે જાણે છે, અને એમનું આખું ટોટલ બધું કામ, ઇન્ટિરિયરથી લઈને સિવિલ વર્કથી લઈને ફર્નિચરથી લઈને દરેક કામ સિઝિલ સન્સે કરેલું છે. અને સિઝિલ સન્સ એટલે મેં, સ્વપ્નિલ પટેલ, એમને આખું ઇન્ટિરિયર કરેલું છે. અને ફક્ત ને ફક્ત આ બંગલામાં જે આજે અત્યારે જે રોનક આવેલી છે એ ફક્ત ને ફક્ત ભાયાભાઈના એક શબ્દ ઉપર, કે ભાયાભાઈએ કીધું કે હિરેનભાઈ, સ્વપ્નિલભાઈ, તમને જે ફાવે, તમને જે ગમે એવી રીતે તમે કામ કરો, કઈ ચિંતા નહીં કરો. એના કારણે આ શબ્દના ઉપર આખી બિલ્ડિંગ ઊભી થઈ છે. મને તારા ઉપર વિશ્વાસ છે, તું કામ કર. અને આ બંગલામાં આપણે લેક સાઈડ વ્યૂ છે, લક્ઝરીઝ વિલા પણ આપણે રાખેલા છે, લક્ઝરીઝ પ્રીમિયમ અને ક્લાસિક બેડરૂમ રાખેલા છે, તેમજ પાર્ટી માટે સ્પેશિયલ ઓફર રાખવામાં આવેલી છે. તેવી જ રીતે ઓપન બાલ્કનીનો નજારો, લેક વ્યૂનો નજારો આપવામાં આવેલો છે. પ્રી વેડિંગ શૂટિંગ પણ અહીંયા કરવા માટે સ્પેશિયલ ઓફર છે. પુલ વ્યૂ ડોર્મેટરી છે, પુલ વ્યૂ બેડરૂમ છે, દરેક જાતની ફેસિલિટીઝ અહીંયા છે. બટલર લોકોને સ્પેશિયલ ફેસિલિટીઝ છે, વીઆઈપી ગેસ્ટ માટે સ્પેશિયલ ફેસિલિટીઝ છે, swimming pool, full air condition છે, WiFi facility, parking facility, CCTV camera facility. જેમ બને એમ સારામાં સારું લક્ઝરિયસ અહીંયા જે પણ કોઈ આવશે ગેસ્ટ, એમને લક્ઝરિયસ ફીલ કરાવશું એવું આરકે વિલાનું સપનું છે અને દરેક જણનું welcome છે. અને અહીંયા જે પણ આવેલા આરકે વિલાના જે મહેમાનો છે એ દરેકનું સ્વાગત છે. દરેકને અમે એમને દિલથી એ કરીએ છીએ. અને કંઈ પણ અમારાથી ભૂલ થઈ હોય કે નાનું મોટું કંઈ રહી ગયું હોય તો તમે માફ કરજો અને દરેક જણા એન્જોય કરો. આજનો દિવસ બહુ મોટો છે આરકે વિલા માટે અને દરેકે અમને સપોર્ટ કર્યો એના બદલ ખૂબ ખૂબ અભિનંદન. અને તમે પણ જે સંકલ્પ ન્યૂઝ જે તમે આવ્યા, દર વખતે અમે બોરડીમાં આવો છો, દર વખતે અમને સપોર્ટ કરો છો અમરતભાઈ, એમનું પણ અમે ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ.
ગુજરાતના છેવાડાના મહારાષ્ટ્રની હદમાં શરૂઆત થતું આરકે વિલાનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું છે. ભાયાભાઈ તરીકે અહીંયા એને ઓળખે છે હિરેનને. અને અહીંયા ખૂબ જ પાંચ રૂમથી લઈને વિવિધ બેડરૂમની સુવિધા કરવામાં આવી છે. વેજીટેરિયન, નોન વેજની બી સુવિધા કરવામાં આવી છે. અહીંયા ખાસ કરીને સહેલાણીઓ માટે એક ઉત્તમ સ્થળ રહેશે, જેથી કરીને અહીંયા મહારાષ્ટ્રથી અને ગુજરાત, સુરતથી બી અહીંયા સહેલાણીઓ આવશે એવું એ લોકો જણાવે છે. બોરડીથી અમૃત પટેલ, સંકલ્પ ન્યૂઝ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.